બોટાદ ધારાસભ્યશ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને કરેલી આઈસીયુ એમ્બ્યુલન્સની માંગણીની સફળ રજૂઆત. બોટાદ ધારાસભ્યશ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને ડિનર સમયે બોટાદ જિલ્લામાં આઈસીયુ એમ્બ્યુલન્સની માંગણી કરવામાં આવી હતી. તેની રજૂઆત સફળ થતાં ખાસ કિસ્સામાં 24 કલાકમાં આઈસીયુ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી.
ખાસ જરૂર હતી, એ એક આઈસીયુ એમ્બ્યુલન્સની માંગણી કરવામાં આવી હતી. સાથોસાથ માનનીય મુખ્યમંત્રીશ્રીને બોટાદ શહેરની ફરતે એક રિંગ રોડની મેં માંગણી કરી હતી જનતા વતી અને એક બોટાદમાં સિવિલ મેડિકલ કોલેજની માંગણી કરી હતી. આ ત્રણ માંગણીઓ માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ ડિનર જ્યારે એમની સાથે લેવામાં આવ્યું ત્યારે મેં કરવામાં આવી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ માત્ર 24 કલાકની અંદર બોટાદની જનતાના આરોગ્યમાં વધારો કરવા માટે એક 75 લાખ કરતાં વધારે રકમની આઈસીયુ એમ્બ્યુલન્સ આજે આપણને ફાળવી દીધી છે. તે બદલ હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને આરોગ્ય વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું.